ડભોઇના જનતાનગર વિસ્તારમાં ગટરના ગંદા પાણીનો આતંક, 2 મહિનાથી સમસ્યા, રોગચાળાનો ભય. ડભોઈ શહેરના મહુડી ભાગોળ નજીક આવેલા જનતાનગર વિસ્તારના રહીશો છેલ્લા 2 મહિનાથી ઉભરાતી ગટરોના ગંદા પાણીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. નગરપાલિકાના સત્તાધીશોને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં તેમના પ્રશ્નોનો કોઈ નિકાલ આવતો નથી, જેને કારણે સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. જનતાનગર વિસ્તારમાં ગટરના ગંદા પાણી મુખ્ય રસ્તાઓ અને ઘરોની આસપાસ ફરી વળ્યા છે. આ ગંદા પાણીની દુર્ગંધ આખા વિસ્તારમાં ફેલાઈ રહી છે, જેના કારણે લોકોને ઘરમાં રહેવું પણ મુશ્કેલ બની ગયું છે અને ઘરની બહાર પગ મૂકવો પણ અશક્ય બની ગયું છે. હાલ ચોમાસું વિદાય લઈ ચૂક્યું હોવા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ ચોમાસા કરતાં પણ વધુ ભયાવહ જોવા મળી રહી છે. મેલેરિયા, ડેન્ગ્યુ અને કમળાનું જોખમ. ગટરના ગંદા પાણીના કારણે વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય પણ સતાવી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ મેલેરિયા, ડેન્ગ્યુ અને કમળા જેવા ગંભીર રોગો વિસ્તારમાં ફેલાઈ રહ્યા છે, જેનાથી લોકોનું સ્વાસ્થ્ય જોખમમાં મુકાયું છે. નગરપાલિકાના બહેરા કાને આ વાત પહોંચાડવા અને તાત્કાલિક કાર્યવાહીની માંગ સાથે વિસ્તારના નારાજ રહીશોએ મીડિયા સમક્ષ પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે નગરપાલિકામાં રૂબરૂ જઈને રજૂઆત કરવા છતાં કોઈ અધિકારી કે પદાધિકારી તેમની વાત સાંભળવા તૈયાર નથી. સ્થાનિકોની મુખ્ય માંગ છે કે ડભોઈ નગરપાલિકાનો તંત્ર વહેલી તકે જાગે અને તાત્કાલિક અસરથી ઉભરાતી ગટરોની સમસ્યાનો કાયમી નિકાલ લાવે, જેથી લોકોને દુર્ગંધ અને રોગચાળાના ભયમાંથી મુક્તિ મળે અને સામાન્ય જીવન જીવી શકે. જો વહેલી તકે સમસ્યાનો ઉકેલ નહીં આવે તો રહીશો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અમે જનતાનગરના રહેવાસી છે. આજે 2 મહિના થઈ ગયા, અમારી સોસાયટીમાં એટલું ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે. અમે નગરપાલિકામાં 4 વખત 5 વખત જઈને અરજી પણ આપી આવ્યા અને સાહેબોને પણ કહી આવ્યા, પણ કોઈ અમારું સાંભળતું નથી. આવે છે, જોઈને જતા રહે છે. અમારે કેવી રીતે રહેવાનું? અમારી ગટર તો એટલી ઉભરાઈ રહી છે કે મારા નાના નાના બાળક, કોઈને ડેન્ગ્યુ છે, કોઈને મલેરિયા છે, કોઈ પણ અમારી પરીક્ષાઓ દિવાળીની ચાલુ છે તે છતાં અમારા છોકરાઓ જઈ શકતા નથી. અમારે અહીં મસ્જિદ છે, મદરેસો છે, કેવી રીતે રહેવાનું? આ અમારી સોસાયટીના બધા જ બૈરાઓ, બધા જેન્ટ્સ, લેડીઝ બધા જ ઊભા છે, પણ કેવી રીતે અમારે બહાર નીકળવાનું? અમારા અડધા અડધા પગ ડૂબી જાય છે, એવી વાસ પણ એટલી જ આવી રહી છે. હવે અમારે શું કરવાનું? તમને અમારી વિનંતી છે કે તમે અમારું આ સોલ્યુશન જરા જલ્દીથી સોલ્વ કરો તો તમારી મહેરબાની સાહેબ.
જય હિન્દ, નમસ્કાર.
હું પઠાણ મહેબૂબ ખાન ઔરંગ ખાન, જનતાનગર રહેવાસી, ભારતનો એક નાગરિક. આજે હું રજૂઆત કરી શકું છું કે અમારા જનતાનગરની અંદર આજે પિંડલી પિંડલી એટલા પાણી ગટરના ઉભરાઈ રહ્યા છે. અમારા બાળકોને આજે પરીક્ષા ચાલી રહી છે. આ પરીક્ષામાં અમારા વિદ્યાર્થીઓ, અમારા છોકરાઓ જઈ શકતા નથી અને આટલી જે સમસ્યાઓ છે, આ સમસ્યા માટે અમે વારંવાર નગરપાલિકાની અંદર રજૂઆત કરી છે, પણ છતાં પણ આ સમસ્યાનો કોઈ નિકાલ થયું નથી. તો મહેરબાની કરીને આપ સાહેબને વિનંતી કે આ સમસ્યાનો નિકાલ જલ્દીથી જલ્દી કરે. અગર જો આ 3 દિવસની અંદર કે 4 દિવસની અંદર આજ સમસ્યાનો નિકાલ નહીં કરવામાં આવે તો પૂરી જનતાનગર સોસાયટી અને સોસાયટીના વિસ્તારના બધા જ નાગરિકો ઓફિસે આવીને મૌન ધારણ કરીને રજૂઆત કરીશું. જય હિન્દ.